Himmatnagar Shamlaji national highway number 8 પર આવેલા ગ્રોમોર કેમ્પસ ખાતે આજે સર્વ સમાજના સમૂહ લગ્નોત્સવના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગ્રોમોર ખાતે આદરણીય ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર 78 જોડકાઓને તેઓ પોતાના સ્વખર્ચે આજે પરણાવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની અંદર મારે આવવાનું થયું. સાથે સાથે અમારા લોકસભાના સાંસદ આદરણીય દીપસિંહજી, આ વિસ્તારના હિંમતનગરના ધારાસભ્ય આદરણીય વીડી ઝાલા સાહેબ તેમજ સંગઠનના અમારા પદાધિકારીઓની હાજરીમાં આ સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે. તો ખાસ કરીને ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે એટલું કહી શકું કે આટલી નાની ઉંમરની અંદર પણ એમને એક સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, એક પોતે ક્ષત્રિય હોવા છતાંય આવો વિચાર આવ્યો, એટલે એના માટે હું એમને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. સાથે સાથે આ જે 78 જોડકાઓ આજે પ્રભુતામાં પગલાં જ્યારે મોડી રહ્યા છે ત્યારે મારા તરફથી એ સૌને એક રાજ્યના મંત્રી તરીકે અને ક્ષત્રિય સમાજના એક આગેવાન તરીકે એમને હું આશીર્વાદ આપું છું કે ભગવાન એમના જીવનમાં ઉત્તરોત્તર તેઓ પ્રગતિ કરે અને ખૂબ સારું જીવન જીવે એ ભગવાનની પ્રાર્થના કરું.
ભગવાન માતાજીના આશીર્વાદ અને 78 જોડકાઓ જ્યારે આપણે સમૂહ લગ્નનું આયોજન બે જિલ્લામાંથી કરતા હોય ત્યારે એ બધા લોકોના આશીર્વાદ કે વાતાવરણમાં એવું એનાઉન્સમેન્ટ મતલબમાં એવું એનાઉન્સ વાતાવરણ વિભાગમાંથી કરવામાં આવ્યું હતું કે ભાઈ 5-6 તારીખ સુધી વરસાદ રહેશે, પણ આપણો આટલા એરિયામાં મને ક્યાંય વરસાદ આ મંડપના એરિયામાં ક્યાંય જોવા નહીં મળ્યો.
લગ્ન થયું આજે તો લગ્ન પછી પોતાના પતિદેવ એ ગુરુ કહેવાય અને પછી વૃદ્ધાવસ્થાની અંદર પોતાનો દીકરો ગુરુ બનતો હોય છે. એટલે આજે તમે બહેનો બધા આ જે કન્યાઓ લગ્ન કરવા જઈ રહ્યા છો, તમે તમારા પતિદેવને ગુરુ બનાવજો, કારણ કે સ્ત્રી કોઈ દિવસ ગુરુ બનાવતી નથી, પોતાના પતિદેવ એ જ ગુરુ કહેવાય.
એટલે એ બધાના માતાબાજુ ભગવાનના આશીર્વાદના, આ જોડકાઓના, એ બધાના પુણ્ય પ્રતાપે અહીંયા આગળ સહેજ બી વરસાદ પડ્યો નથી.
સ્ત્રીઓથી ગુરુ બનાવાય નહીં. પતિરેકો ગુરુ વર્ણનામ બ્રાહ્મણો ગુરુ.
બીજું કે કાર્યક્રમમાં આજે મંત્રી સાહેબ શ્રી ભીખુસિંહ પરમાર સાહેબ, વીડી ઝાલા સાહેબ, સાંસદ શ્રી દીપસિંહ સાહેબ, શૈલેષગીરી મહારાજ સાહેબ, દરેક વ્યક્તિઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, બધાના આશીર્વાદ આપ્યા.
એટલા માટે સ્ત્રીઓ કોઈ દિવસ સ્વતંત્ર રહી શકતી નથી. બાળપણની અંદર પિતાના ત્યાં હોય, લગ્ન પછી પતિના ત્યાં હોય અને વૃદ્ધાવસ્થાની અંદર દીકરાના ત્યાં હોય, એટલે દીકરો એ ગુરુ કહે છે. સ્ત્રીઓના ચાર સ્વરૂપ બતાવ્યા છે.
78 જોડકાઓના આપણા 60થી 70 હજાર રૂપિયાનો એક સામાન પ્રોવાઈડ કર્યો, જેમને ઘરગથ્થુ જરૂર હોતી હોય છે.
કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી, શયનેષુ રંભા, ભુંજીષુ માતા.
દરેક વ્યક્તિને 51,000 રૂપિયાનું પોસ્ટનું આપણે એક સર્ટી પ્રોવાઈડ કર્યું કે જે આવનારા 5 વર્ષમાં એમના દીકરાઓ માટે ભણવા માટે એ જરૂરિયાત રહેતી હોય એ પૈસામાંથી એ કરી શકે.
આજે તમે લગ્ન ગ્રંથિ જોડાઓ છો તો કામકાજમાં મંત્રી જેવા રહેવું પડે અને પછી એને ઢીલા થઈ જાવ તો ચાલે નહીં. કામકાજમાં મંત્રી જેવા, કાર્યેષુ મંત્રી, કર્મેષુ દાસી.
જેટલી આપણાથી થતી એ મદદ, જેમ કે આજ આપણા યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કહેતા હોય છે કે જેનાથી જેટલી મદદ થતી હોય એ આપ કરો.
પતિદેવ થાકીને આવે તો એમની સેવા પણ કરવી પડે. શયનેષુ રંભા, શયન કરો ત્યારે રંભાનું પણ રૂપ ધારણ કરવું પડે, પણ જ્યારે ભોજન કરાવો ને ત્યારે ભુંજીષુ માતા, માતા જેવું રૂપ લઈ અને પતિદેવને જમાડવા પડે.
જેમ કે આપણા પાટીલ સાહેબ અત્યારે ઘરે ઘરે જેને બધાના કંઈક નાની મોટી જે ગરીબોને જરૂરિયાત હોય એ પાર્ટીના રીતે એક પ્રોવાઈડ કરતા હોય, તો હું બી એક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તરીકે મારાથી જેટલી બી મદદ થાય છે એ હું લોકોને કરતો રહું.
આજે તમે
Thank you. અસ્તુ.